હાલ ઉતાર જીગા. જો ભાઈ, આપણે ધારમાં પાણી આવી ગયું છે જોરદારનું. દરેડો ભલે એટલું એટલું પાણી આવે છે અત્યારે, જમીન ઉતરી છે ને એટલો દરેડો બોલે છે. જો આવા દે, આવા દે. એટલું એટલું પાણી બોરમાં આવે ભાઈ, જોરદારનું પાણી આવે. જો અડધો ધાર ભરાય. ભાઈ જીગાભાઈ ગયા બાયણે, બપોર થઈ ગયા, બપોરા કરી લે હવે. જો જીગાભાઈ ઉપર ગયા, હટા હાટે ઉપર ગયા, જોયું? હા હાલો પોગી ગયા જીગાભાઈ બાયણે. ને આપણે હે ને દોઢસો ફૂટનો બોર કરી નાખ્યો હે. બપોર થયા ત્યાં દોઢસો ફૂટનો બોર કર્યો છે અને હવે બંધ કરીને જમવા ગયા હે. બપોરે ખબર પડે હવે આમાં પાણી કેવું આવે છે. પાણી તો આવી ગયું છે, પણ કેવું આવે એ હવે પછી ખબર પડે. વીડિયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર ને જરૂર કરજો મારા વાલા.
ચલો ભાઈ, આપણે બોર ફેરવી નાખ્યો છે. લાઈનનો જો અહીંયા થપ્પો કરી દીધો, ઘોડું આમનું મૂક્યું છે, પાનું ચડાવીને કમ્પ્લીટ કરી લીધું છે. એટલે હવે સવારે હાલશું. અને અમારા જીગાભાઈ ભાઈગા છે ઉપર ને એક પિંજરું ભરીને લાઈનનું અહીંયા ઊભું રાખી દીધું છે. એકસો ને પચીસ ફૂટ લાઈન પિંજરામાં ભરીને રાખી દીધી છે ને દાર ફેરવી નાખ્યો છે આપણે. આ બાજુ આ રીતે મૂક્યો છે, એટલે સવારે ચાલુ કરશું. એટલે કાલ સાંજ થાય ત્યાં ઈ દાર પૂરો. પછી આગળ કેમણો કરવો, શું કાંઈ કરવું, કાલે વિચારણા થશે. પછી આ દાર થઈ જાય એટલે લગભગ એક બોર આપણે અહીંયા ટેકા પડ્યા જે મારેલા રહ્યા એ ટેકા પાસે મૂકવાનો થશે. અહીંયા એક દાર કરવો. જો ભાઈ, આ બીજા નંબરના બોરમાં આટલું આટલું પાણી આવે છે. આ બીજા નંબરનો બોર છે ને આ પહેલા નંબરનો બોર. આ બીજા નંબરનો બોર પૂરો કર્યો, અઢીસો ફૂટ કરી ને લાઈન કાઢીને ફેર્યું છે. ફેરવીને આમણો મૂક્યો છે, એમનો અઢીસો ફૂટ કરવાનો છે. લાઈનનો થપ્પો એ રીતે જો ટેકામાંથી મારી દીધો છે. મશીન ફેરવીને રેડી કરી નાખ્યું છે ને અહીંયા બીજી લાઈન બધી પિંજરામાં ભરી દીધી છે આખી. ને હવે જમવા જવાનો ટાઈમ થઈ ગયો. જો જીગાભાઈ મોટભાઈને કાઢે છે. જીગાભાઈ હરવા રહ્યા ને એટલે નાળેથી વયા જાય પહેલાં. અને હવે એ જઈને ઉપર જઈને એક જણાને કાઢી લઈએ, પછી વાસપાનું એન્જિન આપણે ચાલુ થઈ જાય. ને હવે આપણે જાય જમવા. જમવા મશીન ફિટિંગ રેડી.
બસ જીગાભાઈ ટાઈટ ભાઈ જીગાન હે જીગા. મિત્રો, રાધે બોરિંગ મશીન રાજકોટ. જો આપણી વાસ્પાના એન્જિનવાળી ક્રેન, એન્જિન આ રીતે લાગેલું છે ઘોડીમાં, જબરજસ્ત. આપણે કૂવામાં આજ છેલ્લો દિવસ છે કામનો. હવે એક બોર કરવાનો છે દોઢસો ફૂટનો. શાંત થતા થતા કામ પૂરું થઈ જશે. ને એક બોર કર્યો છે સવાસો ફૂટનો, એમાંથી લાઈન નીકળે છે. બે જણા લાઈન કાઢે છે. જો મારા જીગુભાઈ લાઈન ખોલાવે છે, લાઈન ખોલાવીને આમ રાખે છે. હું આવ્યો તો બહાર. દાર પૂરો થઈ ગયો છે. હવે અમારે લાઈન કાઢવાનું કામ ચાલુ છે.